નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો જો તમે વડોદરા શહેરના ઉત્તર અને દક્ષિણ ઝોનમાં રહો છો તો આજે જ પીવાના પાણીની વ્યવસ્થા કરી લેજો, નહીં તો છેલ્લી ઘડીએ પીવાના શુદ્ધ પાણી માટે તમારે હવાતિયા મારવા પડશે. ફતેગંજ વિસ્તારમાં ફાજલપુરથી આવતી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના સમારકામની કામગીરી આવતીકાલથી હાથ ધરવામાં આવશે, જેને લઈ લાખો લોકોને પાણી વગર ટળવળવું પડશે. ત્યારે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં પસાર થતી ફાજલપુર ફીડરની મુખ્ય પાણીની લાઇન ઉત્તર ઝોન અને દક્ષિણ ઝોનમાં વસતા લાખો નાગરિકોને પીવાનું શુદ્ધ પાણી પહોંચાડે છે. ત્યારે આ મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા છેલ્લા 10 દિવસથી અહીં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જ્યાં કોર્પોરેશનના પાણી પુરવઠા વિભાગે હોળી પહેલા ભંગાણનું સમારકામ પણ કર્યું હતું, પણ તેમાં સફળતા મળી ન હતી, જેના કારણે હવે આવતીકાલથી ફાજલપુર અને રાયકા દોડકા મુખ્ય ફીડર લાઇન બંધ કરી ભંગાણ પડેલ પાણીની પાઇપલાઇન સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે, જેના કારણે આશરે 5 લાખ લોકો પીવાના શુદ્ધ પાણીથી 2 થી 3 દિવસ સુધી વંચિત રહેવું પડશે.
આ 10 દિવસ પહેલા એ લોકોએ રિપેર કર્યું હતું. લગભગ 24 કલાક એમણે રિપેર કર્યું, કારણ કે અમે રોજ આ રોડ પર 3થી 4 વખત જઈ અવર જવર રહે છે. 10 દિવસ પહેલા રિપેર કર્યું છતાંય આ ભંગાણ 10 દિવસ પહેલા રિપેર કર્યું છતાં હજુ એનો ઉકેલ આવ્યો નથી. પરમ દિવસ અમે અહીંયાથી જતા તો સાહેબોની ગાડી આવી અને ચેક કર્યું હતું, તો શું 4-5 દિવસ સુધી આ લોકો રિપેર, અને હજારો લોકો ટેક્સ ભરે છે કે આ ઉનાળામાં એમને પાણીની તકલીફમાં કોઈ ખબર નથી પડતી આ લોકોને.
પાણીનો વેડફાટ થઈ રહ્યો.
પાણીનો કેટલો બધો વેડફાટ, તમે અત્યારે વિડીયો રેકોર્ડિંગ કરીને બતાવી શકો છો જાહેર જનતાને કે તમે જુઓ આ લોકોનું કેટલું અંધેર તંત્ર છે અને સાહેબો કેમ કામ કરતા નથી.
શું માનો છો, 10-10 દિવસ?
અનફોર્ચ્યુનેટલી 30 વર્ષના ભાજપના શાસનમાં વડોદરામાં ઓલ્ટરનેટિવ પાણીની એરેન્જમેન્ટ થઈ શકે, કોઈ સ્ત્રોત બંધ હોય તો એની કોઈ વ્યવસ્થા જ નથી થઈ. એટલે જ્યારે બી મેઇન લાઇન પર કોઈ ભંગાણ હોય તો લાખો નાગરિકોને 3-4 દિવસ સુધી હેરાન થવું પડે. યુદ્ધના ધોરણે કામ કરે તો બી 3-4 દિવસ આખું સિસ્ટમ છે, નેટવર્ક છે, ખોરવાઈ જાય છે. ફતેગંજમાં બી એ જ રીતની હાલત છે. હોળી પહેલાં, હોળીના 2 દિવસ પહેલાં લીકેજ થયું, હજી સુધી એ લીકેજ રિપેર નથી થયું. લાખો લીટર પાણી તો વેડફાટ થયો. હવે જે રિપેર કરશે તો લગભગ 5 લાખ લોકોને 3 દિવસ પાણીની સમસ્યા રહેશે. આજે સાંજ પછી પાણી બંધ રહેશે અને ઘણા બધા વિસ્તારોમાં 1.5 દિવસ પાણી આવે નહીં ને સિસ્ટમ રેગ્યુલર કરતાં બીજો એક દિવસ થાય, 1-1.5 દિવસ થાય. એટલે આ રીતની પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે? કારણ કે આગોતરું આવ્યો.